નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ચોરભાઈ, આવ ત્યારે દોસ્ત, હવે ધંધે વળગીએ. એમ કહીને બબલાએ એક સળગેલ દીવાસળી લીધી. જમીન ઉપર લીટીઓ દોરવા લાગ્યો. સામણ નજીક જઈ બેઠો. બબલો સમજાવવા લાગ્યો, જો આપણે ફાળવાનું છે તે આ ઘર, આ મોટો રસ્તો, આ ખૂણો, ખૂણા ઉપર એ મકાન છે, આ ગલી છે, આ બાજુનું બારણું છે. મને લાગે છે કે એ હું ઉઘાડી શકીશ. અહીં આગળ ને પાછળ એક એક બારણું છે. મનમાં બરાબર ગોઠવી રાખજે હોં કે. ગોઠવાઈ ગયું, સામળે જવાબ દીધો. એના ચિત્તની એકાગ્રતા ને દિલની સચ્ચાઈ તે દિવસે જેટલી પ્રોફેસર ચંદ્રશેખરના તત્વદર્શનમાં પુરવાઈ હતી, તેટલી જ અત્યારે રાતના 10 વાગ્યે લક્ષ્મીનગરના મવાલીઓના દાદા બબલાના નકશા ઉપર ચોંટી પડી હતી. બબલાએ આગળ ચલાવ્યું, હવે તારે અહીંથી અંદર જવું. અહીં સીડી છે. મારે બીજા માળ ઉપર જઈ રૂપાના વાસણો ઉઠાવવાના છે. તારે નીચે રહી લાઇબ્રેરીવાળા ઓરડાની બાજુના એક બારણા ઉપર જપ્તો રાખવાનો છે. એ બારણાની પછવાડેના ખંડમાં કોઈ સૂએ છે. જો કશો જ સંચળ ત્યાં થાય તો તારે એકદમ ઉપર આવીને મને સીટી મારી ખબર દેવાના છે. હું આવીશ. આપણે બેઉ આ પછવાડેની નોકરોનો ચઢવાની નિસરણીથી નીચે ઉતરી જઈશું. ને એથી ઊલટું જો તું મારી સીટી સાંભળ તો તારે નીચેના આગલા બારણેથી જ રફુચક્કર થઈ જવાનું છે. કશો જ દેકારો થાય તો બંનેએ પોતપોતાનો બચાવ કરી લેવાનો છે. સમજ્યો? સામળના હાથની આંગળીઓ ધ્રૂજતી હતી, પણ ભાઈબંધ ભાળી ન જાય તે સારું એણે બંને હાથ મસળવા માંડ્યા. બબલાએ પોતાના ઓજારો તપાસ્યા પછી એક કબાટના ખાનામાંથી રિવોલ્વર કાઢીને ગજવામાં મૂકી સામળને એણે કહ્યું, શું કરું યાર, એ ખોટડાઓએ મારી એક કાફડી રિવોલ્વર રાખી લીધી, નહીતર તને હું એક આપત. મારે મારે એ ન જોઈએ. સામળ ભય પામીને બોલી ઊઠ્યો, અરે મારા બાપ! બબલાએ હસીને કહ્યું, તું જો તો ખરો, એ પણ તું શીખવાનો. ને જો હવે છેલ્લી વાત, આપણે ક્યાંય સપડાઈ જઈએ તો બેમાંથી કોઈએ બીજાનું નામ કે બાતમી દેવાના નથી. કાપી નાખે તો પણ નહીં. છે કબૂલ? કબૂલ. તો દે કોલ. બબલાએ હાથ ધર્યો. આ કોલ. શામળે તાળી દીધી. જોજે હોં, મરદના કોલ છે. કોઈ ગહન ધાર્મિક ગાભર્ય બબલાના ચહેરા પર છવાઈ ગયું. મરદના કોલ. શામળે એવી જ ગંભીરતા દાખવી. થોડી વાર પછી શામળે પૂછ્યું, બબલાભાઈ, તમે એ ઘરની આટલી બધી વિગત શી રીતે હાથ કરી? બાપા, હું આ શહેરમાં આંખે પાટા બાંધીને નથી રહેતો. ઉઘાડી આંખે કણે કણ જોયા કરું છું ને અગાઉ 2 મહિના મિસ્ત્રીને ત્યાં નોકરી કરેલી, ત્યારથી નકશા દોરતાંયે શીખી લીધું છે. પણ તમને પોલીસ પકડતી નથી. શી રીતે પકડે? કસબ કરીને ગામ બહાર જતો રહું, પાછો વેશપલટો કરીને આવું. એકવાર દાઢી ઉગાડીને દાડે કાચના કારખાનામાં કામ કરતો ને રાતે આ કસબ કરતો. એકવાર બાયડી બનીને રહ્યો તો બાયડી બનીને. હા ભાઈ હા, હસીને બબલાભાઈએ કહ્યું, જગતમાં જીવવાની લાયકી બતલાવવી હોય ને તો તેના બધા રસ્તા છે. પછી તો એણે પોતાના અનેક સાહસોની વાતો કહી. એ વાતોએ ચોરીના કસબનું અદ્ભુત આકર્ષણ ખડું કર્યું. શામળ મંત્રમુગ્ધ બનીને થંભેલ શ્વાસે એ સાહસ કથાઓ સાંભળી રહ્યો. હવે એ નીંદર ખેંચી કાઢીએ. 1 વાગ્યે ઊપડશું. બબલો ગાઢ નિંદ્રામાં સૂતો. શામળની આંખોમાં તો નિંદ્રા શાની હોય? એ વિચારે ચડ્યો. મેં કોલ દીધો છે માટે આજની રાતના કસબમાં સામેલ તો રહીશ, પણ તેજુની બાને પૈસા ચૂકવવાના છે તેથી વધુ એક પાઈ પણ મારા ભાગમાં નહીં લઉં ને એ પછી કદી ચોરી નહીં કરું. એકને ટકોરે ઊઠીને બેઉ ચાલ્યા. નદીનો પુલ ઓળંગીને શહેરના વસવાટના લત્તામાં આવ્યા. એક ખૂણે થંભ્યા. બબલાએ કહ્યું, પેલું જ એ ઘર. આસપાસ બગીચો હતો. બે માળનું સુંદર મકાન હતું. બેઉ પેઠા. શામળે ધ્રૂજતો ધ્રૂજતો અંધારે એક ઓથમાં ઊભો રહ્યો. બબલાએ ઓજાર ચલાવ્યા. જરીકે અવાજ વિના તાળું ઉઘાડી નાખ્યું. અંદર ઘૂસ્યા. ઘરમાં સ્મશાનની શાંતિ હતી. બબલાએ બત્તીની રોશની ફેંકી. એ એક જ ઝબકારામાં શામળે ઘરની સમૃદ્ધિ પારખી. સામે અરીસા ને જસત તથા રૂપાના વાસણો માંડ્યા એ રોશનીની સામે ઝળહળી ઊઠ્યાં. પેલું તારે ચોકી કરવાનું બારણું. એમ કહી બબલાએ શામળને ત્યાં ઉભાડી માર્ગે સાધ્યો. શામળ ઊભો રહ્યો. વારંવાર સીડીના પગથિયાંનો કિચૂકટાટ સંભળાય છે ને અંધકારમાં શામળનું કલેજું ફફડી ઊઠે છે. ચીસ ગળામાં ઘૂમરીઓ ખાય છે. પાછો અવાજ અટકે છે ને બધે નીરવતા પથરાઈ રહે છે. એક એક મિનિટ એક એક યુગ જેવી જતી હતી. શામળ ખીલાની માફક ખોટાઈને ઊભેલ છે. બારણું એ જોઈ શકતો નથી. ત્યાં કોણ સૂતું હશે? આવો ભયંકર કસબ કરીને જીવવું તે કરતાં મરી જવું શું ભૂંડું? આ તો કાળના મુખમાં ઊભીને થરથરવું, લોહીના કણે કણમાં થીજી જવું. આ જીવન! બેશક અંતરાત્મા સત્યને ખાતર હું જીવવામાં ચાહે તે જોખમને બરદાસ્ત કરી લઉં, પણ આ તો બુરું કૃત્ય. આને ખાતર જાનફેશાની કરવાનું ઉલ્લાસ ક્યાંથી આવે? શું થયું હશે? બબલો કેમ રોકાઈ ગયો? મને ફસાવીને રવાના તો નહીં થઈ ગયો હોય ને? ફરીવાર સીડી પર કિચુડાટ બોલ્યા, બબલો આવતો હશે કે બીજું કોઈ હશે? દેહનું દરેક રૂંવાડું ખડું થઈને રાહ જોઈ રહ્યું. અવાજ નજીક ને નજીક આવતા ગયા. જાણે કોઈ દૈત્ય એ અંધકારમાં એની આસપાસ બૂઝપાસ ભીંસતો, ડગલાં દેતો ચાલ્યો આવે છે. બાજુના ખંડમાં અવાજ થયો, બબલો કેમ બોલતો નથી? એને શું થઈ ગયું? કેમ એ? ત્યાં તો એકાએક એક દીવો ઝળહળ્યો. અજવાળું ઝળાઝળા થઈ રહ્યું. શામળ હેબતાઈને પાછો હટ્યો. એની સામે કોઈ માનવી ઊભું હતું. એ પકડાઈ ગયો. એક મિનિટમાં તો એ ભયથી 100 વાર મૃત્યુ પામ્યો હશે. પછી એને ભાન થયું કે સામે ઊભેલો માનવી એક નાની છોકરી હતી. આ બંને એકબીજા સામે તાકી રહ્યા. 10 જ વર્ષની એ કન્યા હતી. ઝૂલતા એના વાળ હતા. એનો હાથ વીજળીબત્તીની ચાંપ ઉપર હતો. થોડીવારની ચૂપકીદી પછી કન્યા બોલી, તમે ચોરભાઈ છો? શામળ શબ્દોચ્ચાર ન કરી શક્યો. એણે ફક્ત હકારમાં માથું ધૂણાવ્યું. કન્યાએ કહ્યું, વાહ વાહ, તો તો હું બહુ જ રાજી થાઉં છું. સાચે જ હું ચોરભાઈને મળવા ઝંખતી હતી, પણ મને આશા નહોતી રહી. કેમ? શામળના મોંમાંથી માંડ આટલો શ્વાસ નીકળ્યો. બાઈએ મને તે દાડે વાર્તા કહી હતી. વાર્તામાં એક છોકરીને એક ચોરભાઈ મળેલો. એ વાર્તા મેં સાંભળી તે દિવસથી મને થતું હતું કે મને કોઈક દિવસ ચોરભાઈ મળે તો કેવું સારું. બેઉ ચૂપ રહ્યા. શામળના ભયભીત હૃદય પર કૌતુક રમવા લાગ્યું. છોકરીએ ફરીને પૂછ્યું, સાચે જ શું તમે ચોરભાઈ છો? મને એમ લાગે છે. શામળે જવાબ દીધો. થોડીવારે ઉમેર્યું, હજુ તો મેં શરૂઆત જ કરી છે. આ હું પહેલી જ વાર નીકળ્યો છું. અરેરે! છોકરીના મોંમાંથી નિરાશાનો ઉદ્ગાર નીકળ્યો. કાંઈ નહીં, તોય તમે ચાલશો, ખરું ને? શી બાબતમાં? શામળ ગભરાયો. એટલે એમ કે મારે તમને સારા બનાવવા છે. પેલી વાર્તામાં એ મારા જેવડી છોકરીએ પણ ચોરભાઈને સારા કરેલા ખરા ને? તમેય સારા થશો ને ચોરભાઈ? નહીં, કેમ? નહીં કેમ થાઉં? હું ખરેખર સારો થવાનો જ ઈચ્છા રાખતો હતો. શામળે ગળું ખોખાર્યું. ઓચિંતો શામળને મેડી પર અવાજ સંભળાયો. એણે ઊંચું જોયું. બબલાનો ચહેરો એની નજરે પડ્યો. ભાઈબંધ કામ પતાવીને એને બોલાવી રહ્યો છે. ત્યાં તમે શું જુઓ છો? મારી જોડે એક બીજા ભાઈ.
શામળથી પોતાનો પવિત્ર મરદનો કોલ વિસરી જવાયો. ઓહો, બે ચોરભાઈ! છોકરી હર્ષમાં આવી ગઈ. એનેય શું હું સારા કરી શકીશ? બહેન, તું મારાથી એકથી જ શરૂઆત કરને. શામળના હૈયામાં હસવું ને હાણ્ય બેઉ જોડે મથી રહ્યા હતા. તમને લાગે છે કે ચોરભાઈ ચાલ્યા જશે? હા, એ તો ચાલ્યા ગયા, પણ તમે તો નહીં ચાલ્યા જાઓ ને? બિચારીએ ચિંતાતુર બનીને પૂછ્યું, તમે રોકાઈને મારી સાથે વાતો કરશો ખરાને? હા બહેન, તારી ઈચ્છા હશે તો કરીશ. તમે મારાથી બીતા તો નથી ને? તારાથી તો નહીં, પણ કોઈ બીજું જાગી ઊઠશે તો? ના, એ ચિંતા ન કરશો. બા અને દાદીમા તો ઓરડો વાસીને અંદર સૂએ છે અને બાપાજી ગામ ગયા છે. ત્યાં કોણ સૂએ છે? શામળે પેલા બારણા તરફ આંગળી ચીંધાડી. એ બાપુજીનો રૂમ છે. સાંભળીને શામળનો જીવ હેઠો ઊતર્યો. ચાલો હવે અહીં આવો ચોરભાઈ, કહીને છોકરીએ એક ખુરશી પર બેસી શામળને સામે બેસવા બોલાવ્યો. હવે મને કહો જોઉં, તમે શી રીતે ચોર બન્યા? મારી કને પૈસા નહોતા ને કશો કામધંધો મને જ ન જડ્યો. ઓ મા, એવું હતું? તમારે ઘર શો ધંધો હતો? ખેતીનો. પણ મારા બાપા મરી ગયા ને હું શહેરમાં જવા નીકળ્યો. રસ્તે લૂંટાયો. શહેરમાં મારે કોઈ ઓળખાણ ન મળી ને મને કોઈએ કામ ન આપ્યું. હું ભૂખે મરતો'તો. અરેરે, કેટલું ભયંકર! તો તમે બાપાજી કને કેમ ન આવ્યા? તારા બાપુજી કને? ના, મારે ભીખ માંગવી નહોતી. તમારે ભીખ માંગવી ન પડત. બાપાજી તો બહુ જ રાજી થઈને તમને મદદ કરત, હોં ચોરભાઈ? મને એની કશી ઓળખાણ પીછાણ નહોતી. મને એ શા સારું મદદ કરત? એ તો સહુને મદદ કરે છે. એ તો બાપાજીનું કામ છે. એટલે તમને ખબર નથી બાપાજી કોણ છે? છોકરી અજંપો પામી. ના, મને ખબર નથી. વાહ, કેટલી નવાઈની વાત! બાપાજીનું નામ પંડિત ધર્મપાલ છે. છોકરીએ શામળની સામે આશ્ચર્યભરી દૃષ્ટિ ઠેરવી. તમે એમનું નામ નથી સાંભળ્યું? કદી નહીં બહેન. એ તો ધર્મના ઉપદેશક છે. ધર્મના ઉપદેશક? શામળના અંતરમાં એક ધર્મોપદેશકના ઘરમાં ચોરવા આવવાનો સવિશેષ અફસોસ થયો. ને એ તો કેટલા બધા ભલા અને દયાળુ છે. છોકરીની કાલી મીઠી વાણી વહેવા લાગી. બાપાજી તો બધાની ઉપર પ્રેમ રાખે છે ને દરેકને મદદ કરે છે. તમે પણ જો એમની કને આવીને વાત કરી હોત તો તમારે સારું પણ એ કામ શોધી આપત, હોં ચોરભાઈ? પણ બહેન, અહીં લક્ષ્મીનગરમાં તો હજારો લોકો મારા જેવા કામ વગરના છે.
હશે. પણ તેઓ મારા બાપુ કને ક્યાં આવે છે? તમે તો જરૂર આવજો. મને વચન આપો. આવશો કે? પણ હું હવે શી રીતે આવું? તારા બાપાજીને તો હું લૂંટવા આવેલો ને? તેનું કંઈ જ નહીં. તમે બાપાજીને જાણતા નથી ચોરભાઈ. તમે જો એને એટલું જ કહો કે તમારાથી પાપ થઈ ગયું છે ને તમે હવે પસ્તાવો કરો છો તો બસ. તમે પસ્તાવો તો છો, ખરું ને? સાચે જ હું બહુ પસ્તાઉં છું. બસ, તમે એને એટલું કહેશો ને તો એ તમને ક્ષમા કરશે ને તમારા માટે મરી પડશે. હું જાણું છું અને તમને સારા કરવાનો મેં પ્રયત્ન કર્યો છે એ ખબર તમને પડશે તો તેઓ રાજી રાજી થઈ જવાના. મેં તમને સારા કર્યા છે, ખરું ને? ખરું બહેન. પણ કોણ જાણે શાથી તમે ઝટ ઝટ સારા થઈ ગયા. પેલી વાર્તામાં તો ચોરભાઈને સારા કરવામાં એ છોકરીને કેટલી બધી મહેનત પડેલી. પણ મને લાગે છે કે તમે બહુ ખરાબ જ નહોતા. તમને તો ભૂખ બહુ લાગતી હશે તેથી જ લગરીક ખરાબ થવું પડ્યું હશે, ખરું કની? સાચે જ તેથી જ. કોઈ ભૂખે મરતું હોય એવી તો મેં આજ સુધી કદી વાત જ નહીં સાંભળેલી. હા કે? તમારા જેવા ઘણા મનુષ્યો ભૂખે મરતા હોય તો તો ચોરભાઈઓ ઘણા વધી પડે, ખરું? ચોરભાઈ ચૂપ કીધી. એ ચૂપકીદીમાં સમુદ્ર જેટલું ઊંડાણ હતું. શામળનો નિશ્વાસ કોઈ દૂરના કૂવામાં પડતા પથ્થર જેટલો ગંભીર અવાજ કરતો હતો. તમારું નામ શું? ચોરભાઈ? નાની છોકરીએ પૂછ્યું. મારું નામ વીણા. ને હવે જુઓ, આપણે એમ કરીએ. બાપાજી અત્યારે ગાડીમાં જ પાછા આવતા હશે. પરોઢિયે તો એ અહીં આવી પહોંચશે. માટે તમે સવારે ચા નાસ્તા પછી અહીં આવજો. હું બાપાજીને બધી વાત કહીને રોકી રાખીશ. પછી તમે એને તમારું દુઃખ કહેજો. પછી તમારે કશું દુઃખ નહીં રહે. આવશો ને? બહેન, તારા બાપાજી મારા પર ગુસ્સે નહીં થાય? નહીં જ થાય. મને પોલીસમાં નહીં સોંપે ને? મને જેલમાં નહીં પુરાવે ને? વાહ, એવું તે કાંઈ હોય? વીણાના કંઠમાંથી ઝાકાર ઊઠ્યો. એ જાણે કે દુભાઈ હતી. બાપાજી તો ઉલટાના જેલમાં જઈને કેદીઓને મળે હળે છે, એના સુખ દુઃખ સાંભળે છે ને એને છોડાવવાના મહેનત કરે છે. તો હું ચોક્કસ આવીશ. Thanks for watching. Please subscribe my channel. Thank you.